હેલો ફ્રેન્ડ્સ, તમારું સ્વાગત છે મારા કિચનમાં. આજે આપણે બનાવીશું ભીંડીનું શાક. મસાલા ભીંડી બનાવવાના છે અને એ પણ આપણે ભર્યા વગર, ઝંઝટ વગર જ બનાવવાના છે. ને આપણે આવી રીતે નાના નાના ભીંડા લીધા છે અને આ રીતે આપણે એને કટ કરી દીધા છે. ધોઈને આપણે સમારીને કટ કરી દીધા છે. હવે આનો આપણે સૌથી પહેલાં મસાલો બનાવી દેવાનો છે. તો અહીંયા આપણે મસાલો બનાવી દઈશું. અહીંયા આપણે અડધી વાટકી તલને મિક્સરમાં ક્રશ કરી દીધા છે. અહીંયા આપણે સિંગદાણાને, કાચા સિંગદાણાને આપણે ક્રશ કરી દીધા છે મિક્સરમાં. અહીંયા આપણે ચણાનો લોટ શેકીને લેવાનો છે, એનાથી સ્વાદ બહુ બમણો થઈ જાય છે. અહીંયા આપણે એક વાટકી જેવી કોથમીર એડ કરી દીધી છે. અને સૌથી પહેલાં આપણે એની અંદર મસાલો પણ એડ કરી દેવાના છે. 2 ટેબલ સ્પૂન જેટલું આપણે મરચું એડ કરી દઈશું. કાશ્મીરી મરચું એડ કરવાનું છે. તમે દેશી વાપરતા હો તો એ પણ તમે લઈ શકો છો. આમાં 1 ચમચી જેટલું હળદર લીધી છે. 2 ટેબલ સ્પૂન જેટલું આપણે ધાણા જીરું એડ કરી દઈશું. આ શાક 10 જ મિનિટમાં થઈ જતું હશે, ભર્યા વગર, ઝંઝટ વગર તો આપણે સરસ રેડી થઈ જાય છે. 10 જ મિનિટમાં શાક થઈ જશે તમારું. આ બધા જ મસાલા આપણે સરસ રીતે મિક્સ કરી દઈશું. સૌથી પહેલાં આપણે અહીંયા પેન મૂકી દીધું છે. અંદર આપણે તેલ થોડું વધારે ઉમેરવાનું છે. ભીંડાના શાકમાં તેલ વધારે હોવું જોઈએ. 6 થી 7 ચમચી જેટલું આપણે અહીંયા તેલ એડ કરી દીધું છે. અને આપણે 2 ટેબલ સ્પૂન જેટલી આપણે રાઈ એડ કરી દઈશું અંદર. રાઈ આપણી ફૂટી ગઈ છે. હવે આપણે થોડીક અંદર હિંગ એડ કરી દઈશું. 2 થી 3 દાણા આપણે મેથીને એડ કરી દઈશું, જેથી ચીકાશવાળું શાક ના થાય. અને અહીંયા આપણે લસણ લીધું છે, 7થી 8 કળી જેવું આપણે ક્રશ કરી દીધું છે. લસણને સૌથી પહેલાં આપણે સાંતળી દેવાનું છે, તેની કાચું હોય એટલે આપણે એકદમ સરસ રીતે સતળાઈ જશે. અને હવે આપણે જે ભીંડા સમારીને રાખ્યા છે એ એની અંદર આપણે એડ કરી દઈશું. હવે આપણે એની અંદર હળદર એડ કરી દઈશું અને આપણે મીઠું એડ કરી દેવાનું છે માપ પ્રમાણે. આ બધું જ મિક્સ કરી દેવાનું છે. 5થી 7 મિનિટ માટે આપણે એને ઢાંકી દઈશું, જેથી ભીંડા એકદમ સરસ એવા ચડી જશે. હવે આપણે 7થી 8 મિનિટ જેવું થઈ ગયું છે, ચેક કરી દઈશું. ભીંડા આપણે એકદમ એવા સરસ ચડી ગયા છે. આવી રીતે તમારે દબાઈને જોઈ લેવાના, એકદમ સરસ પોચા થઈ ગયા છે અને ચડી પણ ગયા છે. હવે આપણે જે મસાલો બનાવ્યો છે મિક્સ કરીને એ આપણે એની અંદર એડ કરી દેવાનો છે.
તમારે ભરેલા ભીંડાની રેસીપી જોવી હોય તો મારે ડિસ્ક્રિપ્શન બોક્સમાં મેં મૂકેલી છે અને સમારીને કેવી રીતે બનાવવું એ પણ મેં રેસીપી મૂકેલી છે. બધું જ આપણે સરસ રીતે મિક્સ કરી દીધું છે. હવે આપણે ગેસને ઓફ કરી દેવાનો છે અને 5થી 7 મિનિટ માટે આપણે એને ઢાંકીને રાખીશું. આપણે ભીંડીનું શાક રેડી થઈ ગયું છે. બહુ ટેસ્ટી એવું બન્યું છે. તમને મારી આ રેસીપી પસંદ આવે તો લાઇક, શેર અને સબસ્ક્રાઈબ જરૂરથી કરજો અને બાજુમાં બેલ આઇકનને ક્લિક કરજો, જેથી મારી નવી નવી રેસીપી તમને મળતી રહે.